નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ આઠ વિષય ગણિતની સ્વઅધ્યયન પોથીનું ચેપ્ટર નંબર ત્રણ ચતુષ્કોણની સમજની વાત કરવાના છીએ. તો મિત્રો, અહીંયા આ રીતનું પાઠ ચેપ્ટરનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ આઠના સ્વાધ્યયન પોથીના દરેક વિષયના દરેક ભાગના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણે એમની લિંક પણ આપેલી છે. બીજું કે મિત્રો, ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એક વેબસાઇટની લિંક અને આપણી એપ્લિકેશન અને વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે. તો આ એપ્લિકેશનની લિંક પરથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરો અને પીડીએફ મેળવી શકો છો. વોટ્સઅપ ગ્રુપની લિંક પરથી વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થઈ અને પણ પીડીએફ મેળવી શકો છો. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ આઠ વિષય ગણિતની સ્વાધ્યયન પોથીનું ચેપ્ટર નંબર ત્રણ ચતુષ્કોણની સમજ. તો અહીંયા પ્રશ્ન પહેલો આવે છે, સાચો વિકલ્પ પસંદ કરી બોક્સમાં લખો. તો પહેલાનો જવાબ આવશે બી, સમબાજુ સમકોણીય. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, એનો જવાબ આવશે વિકલ્પ નંબર ડી, બે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, એમાં આવશે વિકલ્પ નંબર સી, ચોવીસ. ચોથો પ્રશ્ન છે, એમાં જવાબ આવશે વિકલ્પ નંબર એ, એકસો આઠ. પાંચમો પ્રશ્ન છે, એમાં જવાબ આવશે ડી, ચોરસ. છઠ્ઠો પ્રશ્ન છે, એમાં આવશે બી, સાઠ. સાતમો પ્રશ્ન છે, એમાં જવાબ આવશે સી, સાઠ. ત્યાર પછી આઠમું છે, એમાં આવશે એ, આઠ પોઈન્ટ ચાર. નવમામાં સી, નેવું અને દસમામાં એ, ચોવીસ.
મિત્રો, અહીંયા ડિસ્ક્રિપ્શન બોક્સમાં સ્વાધ્યાય પોથી માટે એપ્લિકેશનની લિંક આપેલી છે. આ લિંકને તમારે આ રીતની ઓપન કરવાની, તો તમને મારી એપ્લિકેશન શાળા શિક્ષક જોવા મળશે. તેને તમારે ઇન્સ્ટોલ કરવાની. ત્યારબાદ તમારે આ રીતની ઓપન કરવાની, તો આ રીતનું આપણું શાળા શિક્ષક એપ્લિકેશનનું પેજ આવશે. તેમાં ધોરણ દસ, ધોરણ નવ, ધોરણ આઠ, સાત, છ, પાંચ આ રીતના ધોરણ છે. તમારે કોઈ પણ એક ધોરણ પર ક્લિક કરવાનું છે, તો આ રીતના તમને વિષય જોવા મળશે. હવે તમારે કોઈ પણ એક વિષય પર ક્લિક કરવાનું છે, તો આ રીતના તમને ચેપ્ટર જોવા મળશે. હવે ચેપ્ટર પર ક્લિક કરશો તો આ રીતની તમને અહીંયા સ્વાધ્યાય પોથી માટેના વિડીયો અને પીડીએફ બંને મળશે. તમારે વચ્ચેના ઉપર ભાગ ઉપર ક્લિક કરવાનું છે, તો તમને વિડીયો અને પીડીએફ બંને જોવા મળશે. અને આ એપ્લિકેશન તમારા મિત્રો સાથે શેર કરી અને તમે ઇન્સ્ટોલ કરો.
ત્યાર પછી પ્રશ્ન બે, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો પહેલું વિધાન ખોટું, બીજું વિધાન ખોટું, ત્રીજું વિધાન સાચું, ચોથું વિધાન ખોટું, પાંચમું વિધાન ખોટું, છઠ્ઠું વિધાન સાચું, છઠ્ઠું વિધાન સાચું, સાતમું વિધાન સાચું, આઠમું વિધાન સાચું, નવમું વિધાન સાચું અને દસમું વિધાન સાચું. ત્યાર પછી અગિયારમું વિધાન ખોટું. આ રીતના ખરા ખોટા થશે. અગિયાર વિધાન આપેલા છે. ત્યાર પછી આગળ જોઈએ તો નીચેના પ્રશ્નોનો જવાબ આપો. એમાં પેલું, એક નિયમિત બહુકોણને કેટલી બાજુ હોય તો તેના દરેક અંતઃકોણનું માપ એકસો સાઠ હોય. અંતઃકોણ અને બહિષ્કોણનો સરવાળો એકસો એંસી થાય. અંતઃકોણનું માપ એકસો સાઠ હોય તો એકસો સાઠમાંથી આપણે એકસો એંસીમાંથી એકસો સાઠ બાદ કરીએ એટલે કેટલું થાય? વીસ અંશ. નિયમિત બહુકોણના માપનો સરવાળો ત્રણસો સાઠ થાય તો બાજુઓની સંખ્યા ત્રણસો સાઠ ભાગ્યા વીસ એટલે અઢાર. ત્યાર પછી બીજું, એક નિયમિત બહુકોણને કેટલી બાજુઓ હોય તેના બહિ બહિષ્કોણનું માપ નેવું અંશ હોય. બહિષ્કોણની બાજુઓ બહિષ બહુકોણના બહિષ્કોણના માપનો સરવાળો છેદમાં બહિષ્કોણનું માપ ત્રણસો સાઠ ભાગ્યા નેવું એટલે ચાર. પછી ત્રીજું, એક ચતુષ્કોણના ચાર ખૂણાના માપ ત્રણ એક્સ, ચાર એક્સ, પાંચ એક્સ, છ એક્સ હોય તો દરેક ખૂણાનું માપ શોધો. તો ખૂણાના માપ છે એટલે બધા ખૂણાનો સરવાળો ત્રણસો સાઠ એટલે ત્રણ એક્સ વત્તા ચાર એક્સ વત્તા પાંચ એક્સ વત્તા છ એક્સ બરાબર ત્રણસો સાઠ માટે સરવાળો થાય અઢાર. તો અઢાર એક્સ બરાબર ત્રણસો સાઠ ભાગ્યા અઢાર માટે એક્સ બરાબર વીસ માટે ખૂણો એ ત્રણ ગુણ્યા વીસ એટલે સાઠ, ખૂણો બી ચાર ગુણ્યા વીસ એટલે એંસી, ખૂણો સી પાંચ ગુણ્યા વીસ એટલે સો અને ખૂણો ડી એટલે છ ગુણ્યા વીસ એટલે એકસો વીસ. ત્યાર પછી ચોથું છે, નીચેની આકૃતિમાં એક્સ શોધો. તો અહીંયા જે કાટખૂણાની નિશાની આપી છે ચોરસ, એ નેવુંના ખૂણા થાય છે, બે પાસઠના છે અને એક્સ આપણે ગોતવાનો છે. તો બહારના બધા ખૂણાનો સરવાળો ત્રણસો સાઠ થાય એટલે નેવું વત્તા પાસઠ વત્તા નેવું વત્તા પાસઠ એટલે બે વખત નેવું બે વખત પાસઠ પ્લસ એક્સ, એક્સ બરાબર ત્રણસો સાઠ માટે નેવું વત્તા નેવું પાસઠ વત્તા પાસઠ એટલે ત્રણસો દસ વત્તા એક્સ બરાબર ત્રણસો સાઠ. પેલી બાજુ જવા દઈએ, ત્રણસો સાઠ ઓછા ત્રણસો દસ માટે એક્સ બરાબર પચાસ. ત્યાર પછી પ્રશ્ન પાંચ છે, નીચેની આકૃતિમાં કયા પતંગાકાર ચતુષ્કોણ છે ને ક્યાં નથી? તો પેલો એ, બી, સી અને ઈ, આ ત્રણેય ચારેય એ, બી, સી ને ઈ પતંગાકાર છે અને જ્યારે ડી છે એ પતંગાકાર નથી. ત્યાર પછી પ્રશ્ન છ, નીચેના સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડી માટે એક્સ અને વાયના મૂલ્ય શોધો. તો સમાંતર બાજુ ચતુષ્કોણના ગુણધર્મનો ઉપયોગ કરતા સામસામેની બાજુ સરખી થાય, એ બી બરાબર સીડી અને બીસી બરાબર એડી. તો બાકીના બાજુના માપ આપ્યા છે, સરખાવીએ. આ રીતની સામસામેની બાજુ સમાન હોવાથી એ માપ છે આપણે લખ્યા છે, સરખાવીએ તો આ રીતના એ ડી બરાબર એડી બરાબર બીસી માટે એ ડીની કિંમત છે તેર એક્સ વત્તા વાય બરાબર વીસ, તેર એક્સ વત્તા સાત બરાબર વીસ. સાતને આપણે પેલી બાજુ જઈએ તો વીસ ઓછા સાત એટલે તેર, તેર ભાગાકારમાં છે ગુણાકારમાં, તેર ભાગ્યા તેર એટલે એક. ત્યાર પછી ત્રણ વાય ઓછા બે બરાબર બાવીસ માટે પેલી બાજુ જવા દઈએ, બાવીસ પ્લસ બે એટલે ચોવીસ, માટે વાય બરાબર ચોવીસ ભાગ્યા ત્રણ એટલે આઠ. ત્યાર પછી પ્રશ્ન સાત, નીચેના આકૃતિમાં એક્સ પ્લસ વાય પ્લસ ઝેડનું મૂલ્ય શોધો. તો અહીંયા ખૂણો ડી બી એ અને ખૂણો એ બી સી રૈખિક જોડના ખૂણા છે, તેનો સરવાળો એકસો એંસી અંશ થાય. તો અહીંયા જુઓ આ રીતને એકસો એંસી બરાબર ડી બી એ પ્લસ ખૂણો એ બી સી માટે એકસો એંસી બરાબર ડી બી એ પ્લસ વીસ માટે એકસો એંસીમાંથી વીસ જાય એટલે એકસો સાઠ. તો ડી બી એ ખૂણો એકસો ને સાઠનો મળશે, જે આપણો ઝેડ ખૂણો છે. ત્યાર પછી અહીંયા બાજુમાં ગણતરી કરી છે, ખૂણો ઈ એ સી અને ખૂણો બી એ સી રેખિક જોડના ખૂણા છે, માટે એકસો એંસી બરાબર ખૂણો ઈ એ સી પ્લસ ખૂણો બી એ સી. તો આ એક્સ પ્લસ નેવું એટલે એક્સ બરાબર એકસો એંસી ઓછા નેવું એટલે નેવું મળશે. ત્યાર પછી એબીસી ખૂણાનો સરવાળો એકસો એંસી થાય ત્રિકોણના ત્રણેય ખૂણા, એટલે ખૂણો સી છે એ સિત્તેર મળશે. હવે ખૂણો સી પ્લસ વાય બરાબર એકસો એંસી માટે ખૂણો સી સિત્તેર પ્લસ વાય બરાબર એકસો, વાય બરાબર એકસો એંસી ઓછા સિત્તેર એટલે વાય એકસો દસ, માટે X plus Y plus Z બરાબર નેવું પ્લસ એકસો દસ પ્લસ એકસો સાઠ બરાબર ત્રણસો સાઠ. એ વચ્ચેના દસ છે એ લખવાના નથી, ભૂલથી લખેલા છે. ત્યાર પછી આઠમું, આપેલા સમાંતર ચતુષ્કોણ એચઈએલપી માટે એક્સ અને વાયની કિંમત મેળવો. તો સમાંતર બાજુ ચતુષ્કોણના વિકર્ણો છે પરસ્પર દુભાગે, માટે સમાંતર બાજુ ચતુષ્કોણ એચઈએલપીમાં વાય પ્લસ ફોર બરાબર બાર માટે બાર ઓછા ચાર એટલે વાય બરાબર આઠ. હવે એક્સ વત્તા વાય બરાબર અઢાર, તો વાયની જગ્યાએ આપણે આઠ લખીએ તો અઢાર ઓછા આઠ એટલે એક્સ બરાબર દસ.
ત્યાર પછી લંબચોરસ રિંગ આરઆઈએનજી વિકર્ણ પરસ્પર ઓ બિંદુમાં છેદે તો ઓઆર બરાબર નવ એક્સ ઓછા સાત ને ઓજી બરાબર ચાર એક્સ વત્તા ત્રણ હોય તો એક્સ મેળવો. તો લંબચોરસના વિકર્ણો એકબીજાને પરસ્પર દુભાગે. રિંગના આરઆઈએનજીના સંદર્ભમાં બિંદુ ઓ એ વિકર્ણનું મધ્ય બિંદુ છે. ઓ આર અને ઓજી એ વિકર્ણના અડધા ભાગમાં છે, માટે ઓ આર બરાબર ઓજી, માટે ઓ આર બરાબર નવ એક્સ ઓછા સાત ને ઓજી બરાબર ચાર એક્સ વત્તા ત્રણ, માટે નવ એક્સ ઓછા સાત બરાબર ચાર એક્સ વત્તા ત્રણ, માટે પાંચ એક્સ બરાબર દસ, માટે એક્સ બરાબર દસ ભાગ્યા બે, એટલે દસ ભાગ્યા પાંચ એટલે બે. ત્યાર પછી પ્રવૃત્તિ આપી છે, રંગીન પેપરના ચતુષ્કોણ એ બનાવીને ચોંટાડવાના છે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ આઠ વિષય ગણિતની સ્વાધ્યાય પોથીના ચેપ્ટરનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશન લિંક છે, તેના પરથી આપણી એપ્લિકેશન ડાઉનલોડ જરૂર કરજો.